જે સૌરાષ્ટ્રમાં પહેલી વખત બને.
હમ
જે કંપનીના જેટલા થ્રેસર ચાલે, જે જે કંપનીના થ્રેસરમાં જે જે ફોલ્ટ હોય, કોઈનો ચાયણો ભરાવો, દાણો ઉપાડવો, દાણો તોડવો, એ બધા ફોલ્ટના અભ્યાસ કરી, બરોબર, એનું રિઝલ્ટ લઈ એના એના ફોલ્ટની અંદર આની અંદર કોઈ ફોલ્ટ ના રહે એ રીતના મશીન બનાવેલું.
હમ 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 હા હા. હમ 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 હા.
કે સુપડીની અંદર સુપડીનો ઢાળ એટલો આપેલો હોય કે તમે ચાલુ કરો એટલે થ્રેસરની અંદર અહીંયા તમારા પીણા 25 સબલા માલ ભરો તો અહીંયા તમારો એક સબલો પણ માલ થાય.
હમ હમ હા
અહીંયા તમે હવા કંટ્રોલ કરવા જાઓ તો કચરો આવે, વધુ આપો તો દાણો પેલું કરી જતો રહે.
હા, સાચી વાત છે તમારી.
આપણે એ વસ્તુ બનશે નહીં.
નહીં.
આમાં માલ ક્લિયરિટીની ફૂલ ગેરંટી. કોઈ બી કંપનીનું મશીન ચાલતું હોય તો એની અંદર આપણે 20% રિઝલ્ટ ઊંચું આપીએ.
હમ હમ ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને રવિ કિસાન જે થ્રેસર છે તેના વિશે આપણે માહિતી અને તેની વાત કરવાના છે કે ખેડૂત મિત્રો માટે આ જે રવિ કિસાન થ્રેસર છે જે આપણા મિત્ર બનાવે છે, તેના અંદર ખેડૂતો માટે કેટલી સુવિધા છે, શું શું નીકળે છે તેના વિશેની ખાસ મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરશું. આ જે નવું મોડલ છે, તો મિત્ર તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો, તમારું નામ અને તમારો સરનામું આપણા દર્શક મિત્રોને આપજો.
ભાઈ, હું રવિ કિસાન થ્રેસરનો કારીગર હું, બરોબર.
હમ
રવિ કિસાન થ્રેસર પાડીદરા, સોમનાથ કેશોદ હાઈવે પર આપણું અહીંયા ફેક્ટરી ચાલે, મેન્યુફેક્ચર જાતે કરીએ છીએ, જે સૌરાષ્ટ્રમાં પહેલી વખત બને છે, બરોબર, પહેલી વખત
હમ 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 સૌરાષ્ટ્રમાં પહેલી વખત તમે રવિ કિસાન જે નામ પે તમે ચાલુ કર્યું છે, બરોબર?
ચાલુ કર્યું છે, બરોબર.
કેટલા વર્ષથી આ કાર્યરત છે?
અહીંયા અમે સતત આ 8 વર્ષથી ચાલુ છે, 8 વર્ષથી, બરોબર.
8 વર્ષથી ચાલુ છે, બરોબર? હમ હમ હમ
અમે કોઈ બી કંપનીના થ્રેસર રિપેરિંગ કરીએ, પોતાનું રવિ કિસાન બ્રાન્ડ નવી પોતાનું મેન્યુફેક્ચર કરીએ છીએ, સેલિંગ પણ કરીએ.
હમ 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 multi crop thresar છે.
multi crop thresar, જેમાં મગફળી સિવાયના તમામ પાક નીકળે.
હમ હમ નીકળે છે. તો હવે આ જે રવિ કિસાન છે થ્રેસર છે તેના વિશેની થોડી માહિતી, બીજા થ્રેસર કરતાં કેવી અલગ છે અને તમે જે ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોને જે લગતું જે થ્રેસર બનાવ્યું છે, તમારું કેવું છે, તો એ તમે આપણા દર્શક મિત્રોને બતાવજો. સૌથી પહેલાં આપણે આગળથી આવીએ તો આ હુક અને બાકીની જે આ સિસ્ટમ છે તમે એ બતાવજો આપણા મિત્રોને.
સૌરાષ્ટ્રની અંદર એક તો ઓટોમેટિક હુક ચાલે.
હમ હમ
ઓટોમેટિક હુક ચાલે એટલે ટ્રેક્ટર કોઈ બી હોય, ટ્રેક્ટર કોઈ બી હોય, એની અંદર આ હોલની સુવિધા આપેલી છે કે જેથી કરીને તમે ટ્રેક્ટરના લેવલ પ્રમાણે થ્રેસરનું લેવલ કરી શકો.
હમ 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 હા, કરી શકો. હમ હમ
નીચે કરવાથી થ્રેસર ઊંચું થાય, હોલ ઉપર લો તો થ્રેસર નીચું થાય.
હા, નીચું થાય.
એ કરવાની અંદર આ હુકની અંદર કે આ 1 ફૂટનો સાઈડ કે જેથી કરીને ખેડૂત કોઈ બી ટ્રેક્ટર ટર્ન મારે તો અહીંયા બાવળા અટતા નહીં, ટાયર અટતા નહીં, બરોબર.
હા હા, એ બરોબર છે.
આ પોપલરની અંદર 3 સ્ટેપ પુલીના.
હા, જે ખોલી નાખજો, આપણે કેવી રીતના ખોલે છે એ પણ તમે બતાવજો આપણા દર્શક મિત્રોને.
આ ફોલ્ડિંગ કવર આવે છે, આ રીતના ખુલી જાય.
હમ હમ હમ
આની અંદર 3 સ્ટેપ આવે છે, જેથી કરીને સૌરાષ્ટ્રમાં કઠોળ, ધાણા, પછી તુવેર, ચણ્યા, સોયાબીન, મગ, અડદ, આ ટોટલી પાક આમાં નીકળે છે, બરાબર.
હમ હમ હમ
તો એને ખેડૂતને કોઈ બી તકલીફ પડે ના એ માટે 3 સ્ટેપ આપેલા છે કે જેથી કરીને પટ્ટા રિબેલ પટ્ટી કોઈ બી પાક ગાંઠો હોય તેના પાકના અનુકૂળ તમારે રિબેલ પટ્ટી એ પુલીમાં લાવી દેવો.
ત્રણ સ્ટેપ.
આ રિબેલ પટ્ટી અત્યારે હાલ કઠોળમાં છે, જેથી સોયાબીન, તુવેર, મગ, ચણ્યા, અડદ એ બધું નીકળે.
હા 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 હમ
આ પુલીની પટ્ટા આ પુલીમાં લાવી દો રિબેલ પટ્ટી.
હા, તો એના માટે શું કરવાનું રહેશે?
તેના માટે અહીંયાથી ખાલી ડિસમિસથી પાનો પુલી પટ્ટો સરકાઈ દેવાનો.
હા, ડિસમિસ. હા હા
આ પુલીમાં પટ્ટા ભરાઈ દો એટલે ઘઉં, બાજરી, જીરું, ગુવાર.
હમ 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 હમ
આ પાછળની પુલીમાં પટ્ટો લઈ દો એટલે ધાણા નીકળે, એરંડી નીકળે, દિવેલા, બરાબર.
હમ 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 હવે એમાં કઈ સાઈઝની પટ્ટી છે, કઈ નંબરની પટ્ટી આવે છે?
આમાં 88 નંબરની પટ્ટી આવે, 88 નંબરની પટ્ટી આવે.
88 નંબરની. હમ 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 હમ
ધાણા માટે સ્પેશિયલની પુલી મોટી આવે, કઠોળ માટેની મીડિયમ સાઇઝ આવે અને ઘઉં બાજરા માટે નાની પુલી આવે.
હવે આ ડિપ્રેશન માટે છે થોડીક માહિતી.
આ ડિફ્રેશન આપણો ઓટોમેટિક, ફૂલ ઓટોમેટિક.
હમ હમ હમ
આ ડિફ્રેશનની અંદર કંપની 12 મહિનાની ફૂલ ગેરંટી આપે, piece to piece, piece to piece.
full guarantee, piece to piece. હમ
આની અંદર કોઈ પુલી ઉપર નીચે કરવાની નહીં, પુલી ખોલવાની નહીં, ખાલી રિબેલ પટ્ટી સળકાવો એટલે તમારું સેટિંગ થઈ જાય.
હા, ઓકે.
આ ગેરની અંદર બેરિંગ જાય, ઓઇલ નીકળે તો પણ કંપની 12 મહિના સુધી તમને પીસ ટુ પીસ નવા બદલી આપે, જેથી કરીને ખેડૂતને અહીંયા સપોર્ટ બેરિંગ આપેલી છે, આ સપોર્ટ બેરિંગ આપેલી છે, અહીંયા પોપલર આપેલો.
હમ ઓકે. હમ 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 હમ
આ ચોકડી લોંગ ટાઈમ સુધી જાય નહીં, મેન્ટેનન્સ આવે નહીં, મેન્ટેનન્સ ના આવે, બેરિંગને સપોર્ટ કરી રાખે.
જાય ને. હા હા, સપોર્ટ કરી રાખે.
આની અંદર કોઈ તમારા મેન્ટેનન્સ આવે નહીં ખેડૂતને, કે લઈ ગયા પછી 2 વર્ષ 5 વર્ષ સુધી તો એને ચાલે જ જાય.
હા, ઓકે. હા, ચાલી જાય
12 મહિના તો ગ્રીસ ના કરો તો બી ચાલે.
તો પણ ચાલે.
અહીંયા ઓટોમેટિક પુલીની સિસ્ટમ આપેલી, બરોબર.
હવે ઓટોમેટિક.
તમારા પાકના અનુકૂળ જે પુલી તમારા પાક પ્રમાણે તમારે જેટલા ઓટોમેટિકના આરપીએમ ફૂલ કરવા હોય કે ઘટાડવા હોય તો આ પુલીના 4 બોલ્ટ ખોલીને પુલી ટ્રાન્સફર કરી દો એટલે તમારા ઓટોમેટિકની પુલીના સ્પીડ વધી જાય, વધઘટ રોલેશન વધારવા હોય તો વધી જાય.
હા. હમ ઓકે. હમ હા, રોલેશન છે તે વધઘટ આપણે કરી શકીએ, બરોબર.
આ ફૂલ હેવી બોડીનો ગેરબોક્સ છે, ઓટોમેટિક રોટર.
હમ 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 હમ
આની અંદર સુપડું આવે છે 3.5 ફૂટનું.
ખોલી નાખજો. આપણે જે આમ તો નીચો ઓર છે પણ છતાં પણ ઉપર ચડવું હોય.
આ નીચો ઓર છે, ઉપર ચડવું પડે કે ખેડૂતને અનુકૂળ નહીં આવતો, ખેડૂત ગમે તે ખેડૂત હોય મજૂર ઉપર ચડી જ જતા હોય, એટલે આપણે આ એના માટેનો મેજ આપેલો છે, બરાબર.
હા હા હા. હમ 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 હવે એના અંદરનું જે સિસ્ટમ આપણને બતાવજો.
2.5 ફૂટનું
આના અંદરની સિસ્ટમ કેવી રીતના છે, મીટર તમે કેવું આપેલું છે?
આની અંદર આપણે હેવી શાફ્ટિંગ છે 2.5 ફૂટની, 2.5 ઇંચની, 2.5 ઇંચની શાફ્ટિંગ છે, પેડિસ્ટર હેવી આપેલા CTR કંપનીના.
હા, 2.5 ઇંચની. હમ હમ હમ
આ પાટા 8 આની, બરાબર.
હમ
રોટર 2.5 ફૂટનું હોય.
હમ
2.5 ફૂટના રોટરની અંદર તમારે જેથી કરીને ગારવાળો માલ હોય, વરસાદી વાતાવરણ હોય તો આની અંદર ટ્રેક્ટરનો લોડ પડતો નથી.
હમ હમ નથી. હા.
ધાણા ગાંઠો, તુવેર ગાંઠો, ચણ્યા ગાંઠો, સોયાબીન ગાંઠો, ચોમાસામાં સોયાબીન ગાંઠતા હોય તો પણ ટ્રેક્ટરનો લોડ પડતો નથી, કે જેથી કરીને અમે બ્લેડો અને એક પછી એક એની અંદર 16 બ્લેડો આવે, બીજી પટ્ટી આવે, જે પટ્ટી પણ બ્લેડનું જ કામ કરતી હોય.
હમ હમ નથી. ને બ્લેડો એક એક પછી એક તમે બ્લેડો આપેલી છે, બરોબર? હા હા, કામ કરતી હોય છે. હા
જેવું કટિંગ તમારે કરવું એ પ્રમાણે કટર હોય.
હા હા હા.
જે કટર તમે નાની કરો તો નાનું કટિંગ થાય, મોટું કરો તો મોટી કટિંગ થાય.
ને ખાસ કરીને જે કટર છે, તમે જે કેટલું આપેલું છે, આખું કટર આપેલું છે, મતલબ કે પછી એમાં અત્યારે બીજા મોડલમાં આપણે દેખતા હોય ને કે બીજી સિસ્ટમ બેઠાડવાને લીધે તે લોકો કટિંગ કરતા હોય છે, એમાં બહુ મોટું નુકસાન થતું હોય છે ખેડૂતનું.
રિઝલ્ટ આખું કટર આખે આખું
તો આમાં તમે કેવી રીતના આપેલું છે?
આની અંદર ડ્રમ ફૂલ સાઇઝ, એની અંદર કટરે ફૂલ સાઇઝ જ આવે, ફૂલ સાઇઝ કટર.
હા. હમ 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 ને
એની કટરનું કોઈ કટિંગ કરેલું હતું નથી. ટીઆર ભાઈ પોલિશ બાર, બ્રાઇટ બાર સરિયાની કટર આવે કે જેથી કરીને ગારવાળો માલ કાઢતો તો કટર તૂટવાની કોઈ સંભાવના રહેતી નથી.
હમ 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 એના પછી જે માલ જાય છે તે તમે ચાણા વિશે બતાવજો, કેટલા છે, કેમ છે?
આપણો આ જે રવિ કિસાનનો ત્રાણો છે ને, આની અંદર માલ અહીંયાથી આવે ને, અહીંયાથી હવા ઉપાડે.
હા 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 હા.
ચાયણાની ક્ષમતા, ચાયણો લાંબો હોય કે જેથી કરીને તમે કોઈ બી પાક કાઢતા તો ચાયણો ભરાતો નથી.
હમ. એટલે એમ સમજી લ્યો, બીજા થ્રેસર કરતાં તમે અહીંયા જે આપણા ખેડૂત મિત્રોને ધ્યાનમાં રાખીને ચાણા જે લાંબી સિસ્ટમ લાંબો આપેલો છે, જેથી કરીને
આપણા જે કંપનીના જેટલા થ્રેસર ચાલે, જે જે કંપનીના થ્રેસરમાં જે જે ફોલ્ટ હોય, કોઈનો ચાયણો ભરાવો, દાણો ઉપાડવો, દાણો તોડવો, એ બધા ફોલ્ટના અભ્યાસ કરી, બરાબર, એનું રિઝલ્ટ લઈ એના એના ફોલ્ટની અંદર આની અંદર કોઈ ફોલ્ટ ના રહે એ રીતના મશીન બનાવેલું.
હમ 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 હા હા. હમ હમ બનાવેલું છે. હવે આમાં જે હવા વિશે થોડુંક બતાવી દેજો, કેવી રીતના છે.
આની અંદર હવાની સિસ્ટમ બહુ ઇઝી આપેલી છે કે જેથી કરીને તમારે કોઈ બી પાક ગાંઠતા હો કે ચલો ભાઈ આપણો હલકો પાક છે પાણી વગરનો, હલકા ધાણા હોય, હલકા ધાણા હોય અને પાણી વગરના હોય અને હવામાં સંપર્કમાં હોય ને હવા જો ઉપર લઈ લેતી હોય તો આ હેન્ડલ તમે આ બે હેન્ડલ રહ્યા, જેટલી નીચે કરો એટલી હવા કપાઈ જાય, હવા કપાઈ જાય એટલે દાણો ઉપાડતો બંધ થઈ જાય.
હા હા. હમ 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 હા હા. હમ હા હા. બંધ થઈ જાય.
આનાથી કંટ્રોલ થઈ જાય તો આને બોલાવવાનું આવતું નથી.
હા, ઓકે.
હલકું જીરું હોય કે ધાણા હોય, ખાસ કરીને હવાનો પ્રોબ્લેમ થાય ધાણામાં અને જીરામાં, એના માટે રિઝલ્ટ આમાં ધાણામાં 100% અને જીરામાં 100% મેં આપીએ, કંપનીની બોયદરી આપીએ કે ધાણામાં જીરામાં તમને રિઝલ્ટ 100% આપીશું.
હા હા હા. હમ ઓકે. જે 100% આપી શકો.
હા હા, અનુભવ મારો 25 વર્ષનો, 25 વર્ષનો.
7 વર્ષથી અનુભવ છે એટલે એ તો છે. 25 વર્ષનો. અને આ જે આ મોડલનો?
આ થ્રેસર મેં મારા જાતે 8 વર્ષથી બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, 8 વર્ષથી પણ આના અંદર બતાવજો ખાસ કરીને આપણે ત્યાં.
આ ચાયણો એમ લંબાઈમાં વધતા એવી, બરાબર.
હમ
આ ચાયણાના ઝૂલા આપણે બ્રાઇટ બાર વાપરીએ, સરિયો એવી બેરિંગો, એવી લટકણ, એના ઝૂલા એવી વાપરીએ કે જેથી કરી પ્લેટના, કે જેથી કરી ભવિષ્યની અંદર ચાયણામાં કોઈ તોડફોડ થાય કોઈ થાય નહીં.
હા હા. હમ હમ હા. થાય નહીં. હમ હમ
આ ચાયણાની લંબાઈ એટલી બધી છે કે માલ તમારો અહીંયા ચાલુ કરો તો માલ તમારો આની સાથે જે આવે તો અહીંયા દાણા ના આવે.
હા. દાળ ના આવે રસ્તામાં છે.
મોટા જે મોટું દાઠું હોય, મોટો કચરો અહીંયા આવે, દાણામાં બિલકુલ આવતા નથી.
હમ હા. હમ હમ
અહીંયા જે આવે એ ખેડૂતને બહાર જ ફેંકી દેવાનું.
બહાર જ ફેંકી દેવાનું.
અહીંયા કોઈ બિલકુલ વધારાનું વેસ્ટ આવી કે જેથી કરીને બીજી વખત માલ અંદર નાખવો પડે એવું નાખવું પડે ના.
હા. નહીં નહીં.
અહીંયા સુપડીની અંદર કે સુપડીની અંદર સુપડીનો ઢાળ એટલો આપેલો હોય કે તમે ચાલુ કરો એટલે થ્રેસરની અંદર અહીંયા તમારા પેણ 25 સબલા માલ ભરો તો અહીંયા તમારો એક સબલો પણ માલ થાય નહીં.
હા. હમ હમ હા. નાઈ થાય નહીં.
એટલે જેથી કરીને કે તમારે રિપીટ માલ કરવાની જરૂર નથી.
હા.
લોકો થ્રેસરની અંદર જે કન્વરો ફિટ કરો, એલિવેટરો ફિટ કરો, એ સિસ્ટમની અંદર એલિવેટર કે કન્વર આની અંદર ફિટ કરો તો કન્વર કે એલિવેટરનું કામ કોઈ રહેતું નહીં.
હમ હમ હા. નહીં, પણ છતાં પણ તમે એ મોડેલ પણ બનાવો છો.
અમે સતત બનાવીએ છીએ, ખેડૂતને માગે તો અમે એલિવેટર કન્વર પણ ફિટ કરી આપીએ છીએ.
હા. ઓકે.
પણ એમાં દેખીએ ને ખાસ કરીને કે એમાં ભાંગતૂટનું થોડુંક ઇસ્યુ રહી દાણાનો, કેમ કે એલિવેટર હોય એટલે એમ તો કોઈ પ્રશ્ન રહેતો નથી આવી રીતનામાં, તો એમાં થોડુંક ઇસ્યુ રહી છે જે આપણે ગિરમીટ ફરતી હોય તેના અંદર.
બરોબર. કન્વરની અંદર, હા, આની અંદર કે રીતના કે એલિવેટરની આરપીએમ સેટ કરવા પડે.
હા હા, એ વાત સાચી, તોડી નાખ.
વધુ આરપીએમ હોય તો દાણા તોડી નાખે. જે તમારો હાથ જો કમ્પ્લીટ આખો દાણો આવતો હોય ને એલિવેટર કે કન્વરમાં જાય, આરપીએમ ફૂલ હોય તો એના આરપીએમથી કન્વરનો દાણો તૂટી જાય.
હા હા હા, એટલે પછી ખેડૂત એમ કહે કે આ જે થ્રેસરની અસલ છે તોડે છે, પણ એવું નથી હોતું.
આપણે હા એ દાણા તોડે એવું નથી હોતું.
હા
અમે અહીંયા એલિવેટર એના આરપીએમમાં એટલું સેટ કરીએ છીએ કે તમારો દાણો રિપીટ આવે તો એ આખે આખો આવે, એને તૂટતો નથી, કોઈ બીજે માલ થતો નહીં.
હા હા હા, હમ
કન્વર અમે ફિટ કરી આપીએ, એલિવેટર પર ફિટ કરી આપીએ.
હા, બતાવજો આજે આ પટ્ટા વિશે હવાને, બરોબર જે સિસ્ટમ છે તે.
આપણે જે પુલીના આગળના ત્રણ પટ્ટા જોયા ને, એ રીતના અહીંયા ત્રણ સ્ટેપની પુલી ખોલવી, ત્રણ સ્ટેપની પુલી કે જેથી કરીને અહીંયા આપણે પાછળ ધાણા કાઢીએ તો પાછળની પુલી હોય તો અહીંયા પણ પાછળની પુલીમાં પટ્ટો આવી જાય.
હા, હમ નહીં, બરોબર છે આપણે. હા હા
કઠોળ કાઢતા તો વચ્ચેની પુલીમાં પટ્ટો હોય તો અહીંયા પણ વચ્ચેની પુલીમાં પટ્ટો આવી જાય.
હા
ઘઉં, બાજરી, જીરો, જુવાર, મેથી કાઢતા હોય તો અંદર પુલો પટ્ટી આવી જાય, તો પેલાની બહાર આવી જાય.
હા, ટૂંકમાં ત્રણ સ્ટેપ આપેલા છે, બરોબર, ત્રણ સ્ટેપ આપેલા છે એના અંદર.
ત્રણ સ્ટેપ એટલે કે ઇઝી કે ટ્રેક્ટરનો લોડ ના પડે, કે જેથી કરીને ખેડૂતને કોઈ તકલીફ ના પડે કે ચલો ભાઈ આપણે સેટિંગ બદલવા જાય અને આપણે આખો દિવસ બગડ્યો, એવું આ થ્રેસરની અંદર નહીં.
ઈજી છે. હા, હમ હમ ઓકે, હવે આ જે હવા વિશે બતાવજો આના અંદર.
આ હવાની પાઇપ આપેલી છે, જે આપણે જે હવા છે ને એની અંદર આપણે ફૂલ સાઇઝના પાક્યા, બરાબર.
હમ હમ હમ
તમે હવાની અંદર તમારી હવાની અંદર જેટલી સેટ કરવી એટલી કરી શકો.
હા, હમ
આ હવાનું કંટ્રોલ છે કે જેથી કરીને તમારો દાણો સાફ આવે એટલી હવા રાખવાની.
હમ હમ
દાણો પેલું બાદ 5% જ જવો જુઓ, બાકીનો માલ અહીંયા જ આવવો જુઓ.
હા
બીજા કંપનીઓમાં થ્રેસરમાં કેવું હોય કે અહીંયા તમે હવા કંટ્રોલ કરવા જાઓ તો કચરો આવે, વધુ આપો તો દાણો પેલું કર જતો રહે.
હા, સાચી વાત છે તમારી.
આપણે એ વસ્તુ બનશે નહીં.
નહીં.
આમાં માલ ક્લિયરિટીની ફૂલ ગેરંટી. કોઈ બી કંપનીનું મશીન ચાલતું હોય તો એની અંદર આપણે 20% રિઝલ્ટ ઊંચું આપીએ.
હા, હમ હમ
માલ ચોખ્ખો, વેસ્ટેજ માલ નહીં, કે બીજી કોઈ વધારાનું સેટિંગ નહીં.
હમ હમ હા
તમે થ્રેસર ચાલુ કરો એટલે કંપની કોઈ બી કંપનીનું થ્રેસર ચાલતું એની અંદર 20%ની ફૂલ ગેરંટી અમારી કંપની રવિ કિસાનની.
હા, રવિ કિસાનની.
હા,
આના અંદર તમે બતાવજો ટાયર તમે ક્યાં આપો છો નંબરના?
અહીંયા અમે આ એક્સલ જે છે ને ભાઈ, એ 2.25 ઇંચની એક્સલ, હેવી બેરિંગ.
હમ હા હા, હમ
આની અંદર તમે કોઈ બી ટ્રેક્ટર લઈને તમારી 40ની સ્પીડમાં કે 30ની સ્પીડમાં ગમે તે રસ્તા ઉપર જવો ને તો એક્સલ બેન્ડ ના થાય.
હા, હમ
હેવી પ્લેટ અને 616 સીએચ ટાયર આપીએ છીએ.
હા હા
જે ટાયરની અંદર એર આવે કે ટાયરમાં કટ પડે તો એની પણ અમે ગેરંટી લઈએ.
હા, ગેરંટી.
હા, ટાયરની પણ ગેરંટી, એક્સલની ગેરંટી, શાફ્ટિંગની, બેરિંગની, રિબેલ પટ્ટીની પણ ગેરંટી આપીએ.
ઓકે. હમ હમ ને લોડિંગ વ્હીલ છે કેટલા આપેલા છે આમાં? ખાસ કરીને બે આપેલા છે, બરોબર.
આમાં લોડિંગ વ્હીલ બે આપેલા, 26ના ડાયામીટરના, 26 મીટરના, 26 ઇંચના ડાયામીટરના બે લોડિંગ વ્હીલ.
હા,
એક વ્હીલનું અમારું 90 કિલો વજન છે
90 કિલો વજન છે, બરોબર.
એક વ્હીલનું.
ને આના વિશે તમે બતાવી દેજો.
આ જે આપણો જૂનો માલ હોય, જેથી કરીને આપણે રવિ કિસાનની અંદર તો આની અંદર ધાર દેવાની તો કોઈ સદ નહીં.
હા હા
રવિ કિસાનની અંદર તમે નવો માલ કાઢતો હોય એને ધાર દેવાની કોઈ જરૂર પડતી નહીં, ડાયરેક્ટ બોરી ભરવાની.
હા,
પણ જેથી કરીને ખેડૂતનો જૂનો માલ કે ઘઉં, ધાણા, ઘઉં હોય, કટકી સાફ કરવી હોય, ધાણા સાફ કરવા હોય તો અહીંયાથી તમે ધાર દેવાનું ચાલુ કરો એટલે તમારો ચોખ્ખો માલ અહીંયા આવી જાય, બરોબર.
હા, જે કટરમાં નીકાળેલા ઘઉં હોય. હા ચોખ્ખો માલ આવી જાય, બરોબર.
એના માટેની આ સુવિધા.
એ સુવિધા.
બાકી રવિ કિસાન થ્રેસરની અંદર ચાલુ કરો તો એને કોઈ ધાર દેવાની માલની કોઈ સર નહીં. એની અમે ગેરંટી લઈએ કે ભાઈ તમારો માલ ધાર દેવી પડે, એની અમે ગેરંટી લઈએ કે તમારો કોઈ માલ ધાર દેવાનો નહીં.
હા. હમ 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 હા હા.
કોઈ ખેડૂતને તમારું કામ પૂરું થાય એટલે ખેડૂતનું કામ પૂરું. થ્રેસર તમારું ટ્રેક્ટર લઈને બહાર નીકળે એટલે ખેડૂતને બોરી ભરીને બહાર જ નીકળવાનું જ હોય.
હમ હમ આના વિશે ટૂલ બોક્સ છે, બરોબર? આ હમ હમ
આ ટૂલ બોક્સ છે જે ખેડૂતને પાના પકડ, ખેડૂતને રોજિંદા પાના પકડનો એ તો જોઈતું જ હોય થોડી એના માટે આ ટૂલ બોક્સ આપેલું, જે અમે આ થ્રેસરની અંગાત 4 પાના અને 5 પાનાનો સેટ આપીએ છીએ, બ્લેડો આપીએ છીએ, જેથી કરીને અહીંયા રહે એને કોઈ ટ્રેક્ટરની અંદર શોધવાની જરૂર ના પડે.
હમ હા, તે ટૂલ બોક્સ. હમ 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 દિનેશભાઈ, આની સાથે તમે શું શું આપો છો?
આની સાથે એક તો પહેલાં તો અમે કટર જાળી, જે ખેડૂતના અહીંયા કાઠિયાવાડની અંદર જે જનરલી પાક જેટલા થતા હોય એટલા મગફળી સિવાયના તુવેર, ચણ્યા, સોયાબીન, મગ, અડદ અને ધાણા, એના માટેની એક કટર આપીએ છીએ.
હમ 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 હમ
બીજી કટર આપીએ છીએ અને ચણ્યા 4 નંબર, 7 નંબર, જીરું, ગમ ગુવાર એક કટર એની આપીએ છીએ.
હમ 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 હમ
બીજી કટર એક બાજરી અને જુવાર, એના માટેની એક કટર આપીએ. કટર જાળી અમે 3 ટોટલ આપીએ છીએ.
ત્રણ આપો છો, બરોબર.
કોઈ ખેડૂત એક્સ્ટ્રા કટર એમ કહે કે ભાઈ અમારા સોયાબીનનું ઉત્પાદન ઝાઝું હોય અને સોયાબીન અમારે ચોમાસામાં ઉત્પાદન વધારે લેવાનું હોય તો અમારે સોયાબીનની કટર સ્પેશિયલ જોવો તો એની સોયાબીનની કટર અમે સ્પેશિયલ બનાવીને આપીએ છીએ.
હા હા હા. સ્પેશિયલ.
એટલે એરંડા માટે આપીએ, એરંડાની સુવિધા કરી, એરંડા નીકળી જાય, સોયાબીન નીકળી જાય, કોઈ બી પાક મગફળી સિવાયના અમારે 3 જાળીમાં નીકળી જાય.
હા, એરંડા માટે આપી. હા. હમ હમ
એના સિવાયની એક્સ્ટ્રા ખેડૂત કહે તો એના માટે સોયાબીનની કટર એક એક્સ્ટ્રા આપીએ.
હમ ચાણા કેટલા આપો છો તમે?
ચાયણા આની અંદર અમારી કુલ જે ટોટલ લંબાઈ છે 63 બાય 28 છે, સુપડીની 16 બાય 30.
હા. હમ હમ હમ
આની અંદર મગફળી સિવાયના તમામે તમામ પાક કાઢવા માટે અમે જે પાકના જેટલા દાણા પ્રમાણે, સાઈઝ પ્રમાણે અમે નાના મોટા 21 નંગ ચાયણા આપીએ છીએ.
હા, સાઈઝ પર 21 નંગ ચાણા આપો છો.
21 નંગ.
હવે ખાસ પ્રશ્ન એ છે કે સબસિડી છે, એપ્રુવ છે આના અંદર કે નથી, તમે એ દર્શક મિત્રોને બતાવી દેજો.
આ કંપનીની અંદર અમારી સબસિડીમાં આ મશીન હજુ સબસિડીમાં આવી નથી, બરાબર.
હમ હમ હમ
સબસિડી વસ્તુ એવી કે ખેડૂતનો સબસિડી પાસ થાય એટલે ખેડૂત ગોડો થઈ જાય.
હા
ખેડૂત સબસિડી લેવા માટે માર્કેટમાં નીકળી જ જાય કે ભાઈ મારે થ્રેસર લેવાનું જ છે, મારે સબસિડી પાસ થાય, એટલે કંપનીને ખબર જ હોય કે આને થ્રેસર લેવાનું જ છે.
હા. હમ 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 હા
આવું જે જે એરિયામાં જે જે કંપનીનું થ્રેસર ચાલતું હોય ને તમારી સબસિડી પાસ થાય ખેડૂતને, એનો ભાવ જે માર્કેટ હોય એના કરતી ડબલ કરી દે કે ભાઈ ચલો 3.50 ભાવ હોય, એટલે પહેલાં કહી દે ભાઈ 3.65 ભાવ થશે આપણો અને 30% આપણો, 18% આપણો ટેક્સ બિલ લેવા માટે.
હા, ડબલ. હા હા હા, ટેક્સ બિલ લેવા માટે.
આવું ખેડૂતને 18% ટેક્સ ભરે, ભાવ વધારે આપે, એટલે ખેડૂતને સરકાર સબસિડી આપી આપીને વધુમાં વધુ 65થી 70 હજાર આપી હોય તો એનો ટેક્સ ભરે તો એના જોડે કંઈ વધતું નહીં.
હમ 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 હા, વધતું નહીં.
અમે આ થ્રેસરની અંદર રિઝનેબલ કિંમત એટલે ભાવ રાખેલો છે કે 3.50 અમે ભાવ લઈએ, એની અંદર તમે ગણતરી કરો તો ખેડૂતને ઓલરેડી સબસિડી તો બાદ જ થઈ જાય, કે જેથી કરીને ખેડૂતનો સમય બચી જાય, ધક્કા ખાવા ના પડે અને સબસિડી બાદ થઈને 3.50નો ભાવ અમારો રિઝનેબલ ભાવ છે.
હમ હમ હા બાદ થઈ ગઈ, બાદ થઈ ગઈ હા હા, આ રિઝનેબલ છે, બરોબર. તો મિત્રો, દિનેશભાઈએ જે સબસિડી માટેની કમ્પ્લીટલી તમને જે વાત કરી અને ચારણા અને બાકીનો જે મીટર અને બાકીના જે થ્રેસર વિશેની સંપૂર્ણ વાત, જો તમને મિત્રો આ વિડીયો ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને દિનેશભાઈના જે કોન્ટેક્ટ નંબર છે તે પણ આપણે આપશું. તમારો કોન્ટેક્ટ નંબર ખાસ કરીને આપણા દર્શક મિત્રોને આપી દેજો.
હા, બરોબર. મારો કોન્ટેક નંબર 63520 15314.
તો મિત્રો, જો આ રવિ કિસાન જે થ્રેસર છે, જો તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય તો તમે કેશોદ વેરાવળ હાઈવે પર તમે આવી જજો. મિત્રો, અહીંયા જે કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે વિડીયોના અંદર. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ફરીથી આપણે બીજા વિડીયોમાં જલ્દી મળશું.